અમદાવાદના હજુ પણ જે વરસાદી પાણી છે તે નથી ઓસર્યા. શહેરના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. શારદાબેન હોસ્પિટલ, સરસપુર, નિકોલમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. અજીત મિલ, કઠવાડા, ઓઢવ, શેલામાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. ઝુંડાલ ત્રાગડ રોડ પર વરસાદી પાણી ભરાયેલા છે. ઝુંડાલ ત્રાગડ રોડ પર પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી હતી. ઝુંડાલ ત્રાગડ રોડ પર કાર પણ પાણીમાં ફસાઈ હતી. કેડસમા પાણી ભરાતા કાર જે હતી તે ફસાઈ હતી અને સ્થાનિકોની મદદથી કાર ચાલક જે હતો તે બહાર નીકળ્યો હતો. અમદાવાદ મનપાના વિકાસના દાવાની વરસાદમાં પોલ ખુલી છે. તો અમદાવાદમાં તમામ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની જે સ્થિતિ છે તે જોવા મળી છે. સૌથી વધારે પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી જે છે તે ભરાયા છે. કેડસમા પાણી ભરાઈ જતા જ જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેની પોલ ખુલી છે. પહેલા જ વરસાદમાં જે વિકાસના દાવા હતા તે ધોવાયા હોય તે પ્રકારના આ દ્રશ્યો છે. દર વર્ષે અમદાવાદ શહેરની આ જ પ્રકારની સ્થિતિ હોય છે કે થોડો વરસાદ અને તે થોડા જ વરસાદમાં અનેક વિસ્તાર કે જે જળમગ્ન થઈ જતા હોય છે, કલાકો સુધી પાણી નથી ઓસરતા.
અમદાવાદમાં પડેલા વરસાદ બાદ ઠેર ઠેર જળભરાવની સ્થિતિ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આવા જ કંઈક દ્રશ્યો ઝુંડાલથી ત્રાગડ જવાનો જે રસ્તો છે ત્યાં જોવા મળી રહ્યા છે કે જ્યાં રસ્તા પર પાણી ભરાયા છે. સરદાર પટેલ રિંગ રોડને અડીને નીચેથી જે રસ્તો જઈ રહ્યો છે ત્યાં ગાડી ફસાઈ હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. કમરભેર પાણીમાં ગાડી ફસાઈ છે, ત્યાં લોકો અત્યારે ગાડીને ધક્કો મારીને કાઢવા માટેના પ્રયત્નો કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ પ્રકારનો જળભરાવ જ્યારે થતો હોય ત્યારે તેના નિકાલ માટેની પણ યોગ્ય વ્યવસ્થા હોવી આવશ્યક છે, પરંતુ અમદાવાદ શહેરની અંદર જ્યારે વરસાદ પડે ત્યારે નવા વિકાસશીલ વિસ્તારો હોય કે જે વિસ્તારોનો વિકાસ થઈ ચૂક્યો હોય, તમામ જગ્યાએ પાણી ભરાવાની સ્થિતિ છે તે યથાવત હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજ ભાવસાર સાથે તેજસ મહેતા, એબીપી અસ્મિતા, અમદાવાદ.
તો અમદાવાદમાં જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે. ચોવીસ કલાકમાં માત્ર અઢી ઇંચ વરસાદ અને અનેક વિસ્તાર છે તે જળમગ્ન થયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજલ પાસેથી વધુ માહિતી લઈશું. જી રાજલ, માત્ર બે ઇંચ વરસાદ અને અમદાવાદની આ પ્રકારની સ્થિતિ, આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં શું સ્થિતિ?
પૃથા, હું અત્યારે મધુ મારુતિ આવાસ કે જે કઠવાડા જીઆઈડીસીમાં આવેલું છે ને આપ આ પરિસ્થિતિ જોઈ શકો છો. અહીંયા આગળ જે રિક્ષા છે, જે ટેમ્પો છે તે પણ બહાર કાઢવો મુશ્કેલ થઈ ગયો છે. ઘૂંટણસમા અહીંયા આગળ પાણી ભરાઈ ગયા છે.
આવાસમાં રહેતા સ્થાનિકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તમામ લોકોનું જે ઘર છે તે અત્યારે પાણીમાં ગરકાવ છે, એટલે કે ઘરમાં જે ઘરવખરી હતી તે હવે પાણીમાં જ તરતી જોવા મળી રહી છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ પાણીનો જે નિકાલ છે તે નથી થઈ રહ્યો, કારણ કે અહીં આગળ જે ગટર છે તે પણ ઉભરાઈ રહી છે. આપ એક મહિલા પણ જોઈ રહ્યા છો, અહીંયા આગળ કમરસમા પાણીમાં આ મહિલા છે તે અહીંયા આગળ ચાલવા માટે મજબૂર થઈ છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકો હેરાન પરેશાન અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. જો કે જ્યારે પણ વરસાદ આવે ત્યારે આ વિસ્તારમાં સૌથી વધુ પાણી ભરાતા હોય છે. ભાઈ, કેટલી મુશ્કેલી, કારણ કે ધંધા રોજગારને પણ માઠી અસર પડતી હશે.
છેલ્લા બાર વર્ષથી આ સમસ્યા છે ને અત્યારે દર વર્ષે આ પોઝિશન છે. દર વર્ષે આશ્વાસન આપીને જતા રહેશે, આનો કોઈ નિકાલ થતો નથી. અત્યારે ઘરોમાં બધા નીચેવાળા ભાગમાં બધાને અત્યારે ઘરોમાં ચાર ચાર પાંચ પાંચ ફૂટ પાણી ઘૂસી ગયું છે. અત્યારે કોઈ પાણી પીવાનું નથી, કોઈ જમવાની સગવડ નથી, બધું અત્યારે પાણી અત્યારે કોઈ નીકળવાની ઉપરથી જવા માટે પાણી આવી રહ્યું છે ગટરમાંથી. આનો નિકાલ બને એટલું જલ્દી કરી આપો તો સારું.
તો સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. આપની સાથે સિનિયર સિટીઝન પણ છે, તેમની સાથે વાત કરીશું. કાકા, કેટલી મુશ્કેલી પડી રહી છે અહીંયા આગળ પરિવાર સાથે રહેવાનું?
અહીંયા ઘણી મુશ્કેલી પડી રહી છે, કારણ કે નીચેના આ મકાનોમાં ચાર ચાર ફૂટ પાણી ભરાયેલું છે, કે જેથી કરીને ત્યાંના રહેવાવાળાને ઘણી તકલીફ, એ લોકોના ઉપર નીચે એવી રીતે ખસેડી અને રૂમમાંથી બહાર એક માણસને તો બીમાર છે તો અત્યારે પેડલમાં પેડલમાં નાખીને લઈ જવામાં આવ્યા, જે એકસો આઠ ત્યાં રિંગ રોડ ઉપર આવીને લઈ ગઈ. ને બીજું અહીંયા કોઈ સગવડ હાલમાં નીચેવાળા અમને છે નહીં, અને એ અમને જવાબી તંત્રને એટલી વિનંતી કે આ નીચેવાળા માણસોને કંઈક રહેવા માટે આયોજન કરે એવી.
કેટલા લોકો રહેતા હોય છે અહીંયા આગળ મધુમાલતી આવાસમાં?
મધુમાલતી આવાસમાં લગભગ પાંચસો મકાન છે, એમાં લગભગ બે હજાર પબ્લિક છે.
અચ્છા, તો બે હજાર જેટલી પબ્લિક છે તે અહીંયા આગળ જે પાણીમાં ફસાઈ ગયા છે. લોકો હેરાન પરેશાન છે. અનેક લોકોના દુકાનોમાં પણ અત્યારે જે પાણી છે તે ભરાઈ ભરાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો, લોકોના ઘરમાં પીવાનું જે પાણી છે તે નથી આવી રહ્યું અને બહારથી પાણી લાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ છે સ્માર્ટ સિટી અમદાવાદ શહેરની આ એક વરવી વાસ્તવિકતા છે, કારણ કે લોકોના ઘરમાં પીવાનું પાણી નથી અને લોકો અત્યારે મજબૂર બન્યા છે. એક તરફ વરસાદી પાણી તો બીજી તરફ આ આ ગટરિયા પાણીમાં રહેવા માટે અહીંના જે સ્થાનિકો છે તે મજબૂર થયા છે. અનેક વખત પ્રશાસનને રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ અહીંયા આગળ તેમની જે સમસ્યા છે તેનો નિકાલ નથી આવી રહ્યો, કારણ કે અહીંયા આગળ જેટલા પણ વેપારીઓ છે તે તમામ લોકોના જે ધંધા રોજગાર છે તે અત્યારે ઠપ હાલતમાં જોવા મળી રહ્યા છે. અને અહીંયા પાણી એટલી હદે દુર્ગંધ મારી રહ્યું છે, કારણ કે અહીંયા આગળ અનેક ફેક્ટરીના જે કેમિકલવાળા જે પાણી છે તે પણ છોડવામાં આવી રહ્યું છે. આપણી સાથે અહીંયા બીજા લોકો પણ છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, કેટલી મુશ્કેલી પડે છે આ વિસ્તારમાં?
बात कर लो ना, मैं
કિતના કિતની દિક્કતો કા સામના કરના પડ રહા હૈ?
बहुत दिक्कतों का सामना करना पड़ रहा है। आज छः सात साल से ऐसा है। हर साल मीडिया आती है, कोई सुनवाई नहीं होती है।
તો દર વખતે અહીંયા આગળ આ જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે અને જેના કારણે તમારા લોકોને અહીંયા આગળ આ સહન કરવાનો વારો આવ્યો છે.
તમારી વાત બિલકુલ સાચી છે. આ પરિસ્થિતિ અમે છેલ્લા પાંચ વર્ષથી ભોગવીએ છીએ. અમે ધંધાદારીઓ, અમારા અહીંયા ધંધા છે, અમને તકલીફ પડે છે. આજુબાજુમાં ગરીબ લોકો રહે છે, આવાસ યોજના છે, એ લોકોને તકલીફ પડે છે. એ લોકોને રોજનું લાવીને રોજનું ખાવાનું હોય છે, એ લોકોને બહાર નીકળવાના વાંધા પડે છે. સરકારે અમારી સામું જોતી પણ નથી, કોઈ પગલાં નથી લેતી. આ વસ્તુ સામાન્ય વરસાદમાં બી અમારે આ તકલીફો રહે છે. એનું કારણ છે કે ડ્રેનેજ લાઇન અમારી ખરાબ છે. અહીંયાથી તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર કે ડ્રેનેજ કેટલું બહાર આવે છે. આ પાણી વરસાદનું, તમે જુઓ, આ વરસાદનું પાણી નથી, આ બીજે ભરાયેલા પાણી અમારા ત્યાં થાય છે. આખા આ ચોરસ વિસ્તાર એરિયામાં ટોટલી પાણી છે, નથી અવાતું, નથી જવાતું. સાધનો તો બહુ દૂરની વાત છે, માણસને ચાલીને જવાની પણ વ્યવસ્થા નથી અહીંયા. સરકારને નિવેદન છે કે કંઈક રસ્તો કાઢે. આ મીડિયા દ્વારા આ દેખાડવામાં જે આવે છે એના પર કંઈક પગલાં લેવામાં આવે અને અમારી સામું જોવામાં આવે.
તો રોજનું રડીને રોજ ખાનારા લોકોને હેરાન પરેશાન થઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો, કારણ કે અહીંયા રહેતા જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન છે. અહીંયા આગળ અમુક ગટરો પણ ખુલ્લી જોવા મળી રહી છે, જેના કારણે જે યુવતી છે તેને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને અનેક વખત રજૂઆત કરવા છતાં કેમ સમસ્યાનું નિરાકરણ નથી આવતું અને જે ફેક્ટરી છે કે એનું કેમિકલનું પાણી પણ અહીંયા આગળ છોડવામાં આવે છે?
એવું તો અમે ના કહી શકીએ કોણ છોડે છે કે શું છે, પણ એ સરકારનો મુદ્દો છે, સરકારને જોવાની જરૂર છે એના પાછળ. અમે તો હાલાકી ભોગવીએ જ છીએ.
તો તમામ લોકોને હાલાકી ભોગવવાનો જે વારો છે તે અહીંયા આગળ આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ યુવતી અત્યારે નોકરી જવા માટે નીકળી છે, કઈ રીતે જવામાં માટે મજબૂર થઈ છે તે પણ આપણે જોઈ શકીએ છે. એક તરફ ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે, બીજી તરફ વરસાદના કારણે પણ આ સમસ્યા જોવા મળી રહી છે. લોકોને પારેવાર મુશ્કેલીનો જે સામનો છે તે કરવો પડી રહ્યો છે. જો કે સતત ને સતત આ જ વિસ્તારમાં અહીંયા આગળ જે ગટરિયા પાણી છે, કચરો પણ અહીંયા છે, પાણી દુર્ગંધ મારી રહ્યું છે, તેના કારણે પણ હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. લોકો અત્યારે મજબૂર બન્યા છે. બેન, કિતની મુશ્કેલી કા સામના કરના પડ રહા હૈ?
मुश्किल का सामना करना पड़ रहा है। ऐसा तो इधर का कोई मंत्री संतरी कौन है इधर का? कोई कोई कुछ कर नहीं पाता है क्या? देखिए इतना पानी है, सब डूबा है पूरा घर सर हमारा, तो पूरा सामान सामान सब बिगड़ गया।
इसका जिम्मेवारी कौन लेगा? अभी हम नौकरी के लिए जा रहे हैं तो हाथ में पैंट पकड़ रहे हैं, ऊपर शर्ट लगा रखे हैं, अभी क्या कर सकते हैं हम लोग? तब भी आप मजबूरी से काम कर रहे हैं। इधर का जो भी रहता है, जैसे मानो पीएम मंत्री हुआ, मंत्री हुआ, जो भी रहता है, तो इधर का जो वातावरण है, जो अपना मतलब कोई भी रहता है, जो अच्छे से प्रॉपरली गटर का पानी भी अंदर जाता नहीं है और जो नीचे से ऊपर आ जाता है। हम लोग जब भी काम कर रहे हैं तो सब चीज़ में एकदम बेकार है।
તો મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓ એસી ચેમ્બર્સમાં બેઠા હોય તો જરા એબીપી અસ્મિતા જોજો અને આ જોજો કે આ વિસ્તારમાં કેટલી મોટી સમસ્યા છે, કારણ કે ગટરના પાણીનો નિકાલ પણ નથી થઈ રહ્યો અને લોકો અહીંયા આગળ હેરાન પરેશાન થઈ રહ્યા છે, લોકોના ધંધા રોજગાર ઠપ થઈ રહ્યા છે. તો અનેક લોકો જે રોજનું રડીને અને રોજનું ખાનતા હોય તે લોકો ઘરની બહાર પણ નથી નીકળી શકતા, ઘરવખરી સુદ્ધાની બગડી ગઈ છે. એટલે ખૂબ જ કપરી પરિસ્થિતિમાં અત્યારે આ મધુમાલતી આવાસના જે સ્થાનિકો છે તે મુકાયા છે. પૃથા,
જી જી રાજલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો આપ જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા હતા મધુમાલતી વિસ્તારના કે જ્યાં કેડસમા પાણી ભરાયા છે ને દર વર્ષે તે વિસ્તારની આ જ પરિસ્થિતિ હોય છે.
મોડી રાત્રે પડેલા વરસાદમાં અમદાવાદના અનેક વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થઈ છે. ત્યારે અત્યારે અમે લોકો આવી ગયા છે નિકોલ રિંગ રોડ અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ એક ટ્રક છે તે પલટી ખાઈ ગઈ છે અને બીજી તરફ અહીંયા આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થઈ છે. ખાસ કરીને જે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે અમદાવાદના અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. ભાઈ, આ ટ્રક પલટી ખાઈ ગયો છે, શું કારણ?
પલટી ખાઈ ગયો, ખાડા બહુ ભરાઈ ગયા છે પાણીમાં. થોડો પણ વરસાદ આવે તો બી પણ પાણી રાહતાલ હોઈ જાય છે. ચાલવામાં બહુ જ મુશ્કેલી પડે છે, બહુ વાસણવાળાને પણ તકલીફ પડે છે. આ તો ઓછો વરસાદ, વધારે વરસાદ આવશે તો શું તકલીફ થશે? થોડું બી પાણી આવે તો બી રેલમછેલ થઈ જાય છે. આજે એક ગાડી પડી, દિવસમાં એક બે ગાડી તો પલટી ખાતી જ હોય છે હર દિવસે.
અચ્છા, તો આ નિકોલ રોડમાં એટલી હદે ખાડા પડી ગયા છે તેના કારણે અહીંયા આગળ જે ટ્રક છે તે પલટી ખાઈ ગઈ છે અને તેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાઈ, કેટલી મુશ્કેલી પડે છે આ વિસ્તારમાં?
ઘણા વાહનોને જવા આવવામાં બહુ તકલીફ પડે છે અને આ ટ્રકના કારણે ટ્રાફિક બી વધારે જામ થયો છે.
અચ્છા, તો જે ટ્રક અહીંયા આગળ પલટી ખાઈ ગઈ છે તેના કારણે જ અહીંયા આગળ ટ્રાફિકની જે સમસ્યા છે તે ઊભી થઈ છે. અહીંના લોકોએ અનેક વખત રજૂઆતો કરી છે, કારણ કે અહીંયા એટલી હદે પાણી ભરાઈ ગયા છે કે જ્યાં આગળ ખાડો હોવાના કારણે આ જે ટ્રક છે તે પલટી ખાઈ ગઈ છે અને અહીંના વાહન ચાલકો હોય કે પછી સ્થાનિક લોકો હોય, તમામ લોકોને પારેવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, એબીપી અસ્મિતા, અમદાવાદ.